મિત્રો, આપણે હળવદ શહેરમાં આપણું જે બસ સ્ટેશન છે ત્યાં આગળ છીએ અને પહેલાં એક વાત કરી દઈએ કે હળવદના સિત્તેર ટકા ગામડાઓ એવા છે કે જ્યાં આજની તારીખમાં પણ એસટી બસના દર્શન પણ દુર્લભ છે. તેની સાથે અહીંના જે રાજકીય આગેવાનો હોય, આ બધા અગાઉ જે બસ સ્ટેશનનું જ્યારે લોકાર્પણ થયું ત્યારે વાતો કરતા હતા કે અહીંયા આપણે એસટી ડેપો લાવવો છે અને વર્કશોપ લાવવો છે અને આ કરવું છે અને તે કરવું છે અને આવી બધી વાતો કરી, પરંતુ એમનાથી ખરેખર કંઈ થયું નહીં. એ બધું તો કંઈ ન થયું, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં સિત્તેર ટકા ગામડાઓમાં આજની તારીખમાં એસટી બસો નથી જતી, એ પણ જે છે મિત્રો એ ચાલુ નથી કરાવી શક્યા. તેની સાથે મિત્રો વાત કરીએ અત્યારે હળવદમાં જે સરા ચોકડીથી સરા નાકા સુધી, સરા નાકાથી ત્રણ રસ્તા સુધી જે આરસીસી મતલબ કે આ રોડનું કામ ચાલુ છે, એટલે એસટી બસો નહીં આવે તો ટ્રાફિક થાય, આપણે પણ સમજી છીએ, એક સાઈડ બંધ છે. પરંતુ એસટી વિભાગે જે છે એ પરિપત્ર આપેલો છે કે કચ્છ બાજુથી જે કંઈ એસટી બસો આવતી હોય એને ત્રણ રસ્તાથી દશામાના મંદિરથી અંદર બસ સ્ટેશનમાં આવવાનું. પરંતુ મોટાભાગની એટલે કે પંદરથી વીસ જેટલી બસો એવી છે અને મોટા રૂટની બસો છે કે જ્યાં આગળ ખાસ કરીને દાહોદ ને ભિલોડા ને એ બાજુ જે કંઈ શ્રમિક વિસ્તારો આ બાજુ મજૂરી કરવાને માટે આવ્યા હોય મિત્રો, એને જ્યારે એમના વતન જવાનું હોય, એ બાજુ જવાનું હોય, આ મોટા ભાગની મતલબ કે પંદરથી વીસ બસો છે મિત્રો એસટી બસ, એ હળવદ બસ સ્ટેશનમાં આવતી નથી. અને પરિપત્ર આપેલો છે તેમ છતાં પણ આ એસટી બસના જે કંઈ ચાલકો, કંડક્ટરોને છે મિત્રો એ એટલી મનમાની ચલાવી રહ્યા છે કે અહીંયા બસ સ્ટેશનમાં આવતા નથી. મુસાફરો જે છે મિત્રો એ મુસાફરો અહીંયા એસટી બસની રાહ જોઈને બેઠા હોય અને બારોબાર હાઈવે ઉપરથી આ બસો જે છે એ વહી જાય છે. અત્યારે અમે હમણાં એક માહિતી લીધી મિત્રો, તો સવારથી અત્યાર સુધીની ખાલી વાત કરીએ તો ભુજથી અમદાવાદ, જામનગર દાહોદ, ભિલોડા મુન્દ્રા, જામનગર અમદાવાદ, વાંકાનેર દાહોદ, રાણીપ મુન્દ્રા, માંડવી સુરેન્દ્રનગર અમદાવાદ, આટલી બસો જે છે મિત્રો એ તો અત્યારે એટલે કે બપોર સુધીમાં જ જે છે એ બારોબાર વહી ગઈ છે. આના જે કંઈ મુસાફરો છે જ્યાં જવાનું છે તો એ મુસાફરો અહીં એસટી બસની રાહ જોઈને બસ સ્ટેશનમાં બેસી રહ્યા અને આ બસો જે છે એ ડાયરેક્ટ મતલબ કે સીધી હાઈવે ઉપરથી બાયપાસ વહી જાય છે. તો પછી એ બાયપાસ વહી જાય છે તો આ બસ સ્ટેશનનો કોઈ મતલબ છે નહીં. આ હમણાં કરોડો રૂપિયાના ખર્ચે નવું એસટી બસ સ્ટેન્ડ બનાવ્યું મિત્રો, તો આનો કોઈ મતલબ છે નહીં. આમ તો આ આને સ્ટેન્ડ કહેવાય, ડેપો જે છે એ ધાંગધ્રા છે મિત્રો. એટલે અહીંયાથી જે કંઈ વહીવટ કરવો મતલબ કયા ગામમાં બસોની મેકલવી હતી, અહીંયા કંઈ કોઈ વહીવટ થઈ શકે તેવી સ્થિતિ નથી. અગાઉ આપણે વાત સાંભળી હતી, હરિદર્શન હોટલ પહેલાં હતી, તેની સામે જે કંઈ ઓલા ઝૂંપડાવાળાને રહેતા તેને હટાયા કે અહીંયા બસ સ્ટેશન કરવાનું છે, મતલબ કે વર્કશોપ કરવાનો છે અને ત્યાં આગળ બારોબાર જે છે એ ટ્રાફિક ન થાય તે માટે થઈ અને અમુક સ્ટેન્ડ અહીંયા આપવાના છે. પરંતુ એ પણ બધી ખાલી વાતો હતી, ત્યાં પણ કોઈ કે દિવાલો કરી નાખી છે. એટલે આ જમીનો જે જે જગ્યાએ હળવદમાં પાલિકા તંત્ર કે પછી સિટી સર્વેવાળા કે જે ખાલી કરાવે છે મિત્રો, એ અમે ખરેખર કહીએ છીએ કે આવતા બે વર્ષ પછી તમે જોઈજો, જે કંઈ લોકોને જમીનો જીનમાંથી ખાલી કરાવી હોય કે ત્યાં આગળ શરણેશ્વર મંદિર પાછળ ટૂંકમાં તળાવ કાંઠેથી ખાલી કરાવી હોય, તો અહીંયા જે બે પગા આંખલાઓ જે છે, ભૂમાફિયાઓ જે છે મિત્રો, એનો ત્યાં આગળ કબજો થઈ જવાનો છે. અમે તમને લખીને જોતું હોય તે આપી દઈશું કે બે વર્ષમાં આ લોકો જે છે એ જમીનો ઉપર કબજો જમાવી લેવાના છે ને એમને કંઈક ત્યાંથી નીકળે છે એટલા માટે થઈને જ આ બધાને આગળ કરીને ખાલી કરાવે છે.
એ વાત સાઈડમાં રાખી વાત છે એસટી બસ સ્ટેન્ડની મિત્રો, કે અહીંયા હળવદમાં એસટી બસ સ્ટેન્ડ છે. દરરોજની અસંખ્ય બસો જે છે મિત્રો જુદા જુદા રૂટની એ અહીંયાથી પસાર થતી હોય છે. કારણ કે કચ્છમાં જવું હોય તો પણ અહીંયાથી જવાય, આમ મોરબી જવું હોય, રાજકોટ જવું હોય તો પણ અહીંયાથી જઈ શકાય. એટલે અંદાજે હમણાં અમે પૂછ્યું ને તો અઢીસોથી વધારે જે એસટી બસો છે ચોવીસ કલાકમાં એ અહીં અવર જવર કરતી હોય છે. પરંતુ અત્યાર સુધીને જ આ મેં તમને વાત કરી, એમાં મોટા રૂટની જે કંઈ બસો છે એ બારોબાર વહી જાય છે, હળવદમાં આવતી નથી. મુસાફરોને મને એવું હાલો બસ સ્ટેન્ડે વહી જઈએ આપણે, ત્યાંથી એસટી બસ મળી જાય છે, પરંતુ અહીંયા તો આવતી છે નહીં. એટલે ખાસ એસટી વિભાગ જે છે, ટૂંકમાં ધાંગધ્રા ડેપો છે, ત્યાં આગળ અહીંયા કોઈ ફોન કરે તો એ કોઈ જવાબ દેતા નથી. અમે એક વખત ફોન કર્યો તો ત્યાં ખરેખર કોઈક લુખાન મવાલીઓ બેઠા હોય ત્યાં આગળ એના જેવું એ વર્તન કરે છે. મુસાફરો સાથે પણ એ લોકો એવું વર્તન કરે છે. કોઈ પૂછે કે સાહેબ રાણીપ મુન્દ્રા બસ, તો કે હાલો અમે જોવરાઈ લઈ, પણ તમે ક્યારે જોવરાવાનો છો? એનો નવ વાગ્યાનો ટાઈમ હતો, અત્યારે તો અગિયાર વાગી ગયા, બાર વાગી ગયા, તો તમે ક્યારે જોવાના? ભુજ અમદાવાદ, મતલબ કે ભુજથી અમદાવાદ જે છે મિત્રો એ અહીંયાથી કોઈને જવું હોય તો ભુજ અમદાવાદ બસ સીધી બાયપાસ વહી જાય છે. આ જામનગર દાહોદ છે અને ખાસ મોટાભાગે દાહોદ ને ભિલોડા ને એ બાજુના જે કંઈ શ્રમિકો આ બાજુ મજૂરી કરતા હોય એટલે એ ત્યાં જતા હોય છે. તો એની અહીંયા તો આવતી નથી એસટી બસ. મુસાફરો જે છે તે અહીંયા આગળ ઊભા હોય, રાહ જોઈને ઊભા હોય, ત્યાર પછી વળી પાછી ખાનગી વાહનોમાં જવાનું હોય, ભાડા ડબલ લે, દોઢું ભાડું લે, આવી બધી પરિસ્થિતિ છે મિત્રો. એટલે ખાસ સામાજિક જે આગેવાનો હળવદના બની બેઠેલા છે એને પણ આપણે કહી છીએ કે એકાદી એસટી બસ ચાલુ થાય તો તમે ફોટા પાડવાનું ને નારા લગાવવાનું ને સોશિયલ મીડિયામાં હાઇલાઇટ થવાનું સહેજ પણ ચૂકતા નથી. તો તમે એ પણ બધું કરો છો, એ તમે વાહવાહી લૂંટવા પોગી જાઓ છો, તો તમારી આ પણ એક ફરજ છે કે પંદરથી વીસ મોટા રૂટની એસટી બસો હળવદ શહેરમાં આવતી નથી. એને કાયદેસર એસટી વિભાગે પરિપત્ર આપી દીધેલો છે કે સરા નાકાથી સરા ચોકડી સુધી જે રસ્તાનું કામ નિર્માણમાં છે તો ત્યાં માની લીધું કે ટ્રાફિકની થાય છે, નથી ચાલે એવું, તો એમને એવું કહેવામાં આવ્યું છે કે ત્રણ રસ્તાથી જોગણીમાના મંદિરથી દશામાના મંદિરથી બસ સ્ટેશનમાં આવવાનું, પરંતુ તેમ છતાં પણ આ એસટી બસના ચાલકો જે છે એ નથી આવતા, પરિપત્ર હોવા છતાંય નથી આવતા. હમણાં અમે એક ભાઈએ પૂછ્યું, હમણાં એક કોઈક મજૂર છે એને કોઈ કંડક્ટરે એકસો ને પંચ્યાસી રૂપિયા વધારાના લઈ લીધા અને પછી એવું કીધું કે ભાઈ આ તો મારે વાપરવા પડશે. તો ખરેખર આ આવી પરિસ્થિતિ છે. તો ખાસ એસટી વિભાગ જે છે એ પણ આમાં ધ્યાન આપે તે જરૂરી છે. અને મોટા રૂટની બસો, મતલબ કે જે એસટી બસને બસ સ્ટેન્ડમાં અહીં જે સ્ટેન્ડ કરવાનું છે, મતલબ અહીં આવવાનું છે અને નથી આવતા, તો એવા કંડક્ટરો સામે કે એવા ચાલકો સામે કાર્યવાહી કરાવવી પણ જરૂરી છે. આભાર મિત્રો.